મિત્રો, આપણે ઘણા ટાઈમથી લોગ નહોતો આવતો, આપણો ટાઈમ મળતો નહોતો એટલે ઉતારતા નહોતા, કોમમાં બીજી હતા. જમીન વાવી તે પાણી ચાલુ હતું, તે વારે વારે પાણી વાળી એનું લોગ ના બનાવાય. તો આજે ભાઈ ઘરેથી એક કોમ આવ્યું હતું. આજે ભૂંડ આવતો હતો ખેતરમાં, બહુ ગોદી હોય, તો અમે આવી પોટકીઓ બનાવી અંદર. ફોરેટ ફોરેટ કોણ તમે કોરેટ, એ ફોરેટ કારી મમરી ભરીએ અને આ અંદર થળીઓ બોધ દેવાની. એટલે અરે આખા ખેતરના બોધવાની, બોધવાનું ચાલુ જ છે. પેલી સાઈડના શેઠા બોધીને આવ્યો, હવે ઘડીક વાર બેહ્યો, પછી પાહું ચાલુ કરું. તે આપણા વિડીયોને સપોર્ટ કરજો. તો જય માતાજી મિત્રો, આટલા આપણે લોગ પૂરો કરીએ છીએ. પછી નેક્સ્ટ ટાઈમ બનાવીશું લોગ. હવે ડેલી લોગ આવી જશે. સવારે ઉઠી તે હે ચાલુ કરી દેવું, તે હોજે ઊંઘે તે સુધી લોગ આવી જશે. તો જય માતાજી મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો તમે જોઈ શકો છો આ બધા એરંડા લોબી લોબી મારો આવી ભાઈ, તમે જોઈ શકો. એક હાથની કમ્પ્લીટ મારો, આટલા મોટી તો ઠેઠ આટલા સુધી. તો એંડા મસ્ત થઈ અમારા, ભગવાન માતાજીની દયા છે. તો અહીંયા લોક પૂરો કરીએ છીએ. જય માતાજી.